એક અપડેટ પર નજર કરીશું. વધુ એક અપડેટ મળી રહી છે, તેના પર નજર કરીએ તો પ્લેન દુર્ઘટનામાં એકમાત્ર વ્યક્તિ વિશ્વાસ કુમાર કેવી રીતે બચ્યા એક મોટો સવાલ છે. તેમની બેઠક વ્યવસ્થા ક્યાં હતી તે પણ એક મોટો સવાલ છે. GSTV પાસે પ્લેન એઆઈ વન સેવન વનની બેઠક વ્યવસ્થાની તસવીર છે, જેના પરથી જાણી શકાય કે એ વ્યક્તિ જે બચ્યો, વિજય રૂપાણી પણ ક્યાં બેઠા હતા પ્લેનમાં, પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી ક્યાં બેઠા હતા તેની વિગત પણ સામે આવી છે. તે તસવીર જોવા મળે છે. વિશ્વકુમાર પ્લેનમાં વિશ્વાસકુમાર પ્લેનમાં ઇમરજન્સી એક્ઝિટની પાસે જ બેઠા હતા, જેથી તેઓ તુરંત એક્ઝિટ કરી શક્યા. ઇમરજન્સી એક્ઝિટની બાજુમાં અગિયાર એ એ વિશ્વાસની બેઠક હતી, જે બેઠક પર તેઓ બેઠા હતા. પ્લેનમાં જેવો ખતરો પેદા થયો કે વિશ્વાસ કુમાર પ્લેનમાંથી કૂદ્યા હતા, જેથી તેમનો જીવ બચી ગયો હતો. એક્ઝિટનો દરવાજો ખોલ્યો અને તુરંત તેઓ કૂદ્યા, જેથી તેઓ બચી ગયા. પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પ્લેનમાં આગળ બિઝનેસ ક્લાસમાં બેઠા હતા. બિઝનેસ ક્લાસમાં વચ્ચે ડી ટુ બેઠક પર વિજય રૂપાણી બેઠા હોવાની જાણકારી પ્રાપ્ત થઈ છે અને બેઠક વ્યવસ્થાનો ફોટો પણ GSTV પાસે છે. પ્લેન ક્રેશમાં ઇમરજન્સી એક્ઝિટમાંથી એક જ વ્યક્તિ બચી શક્યો હતો, તે હતા રમેશ વિશ્વાસ કુમાર. પ્લેનમાં કેવી બેઠક વ્યવસ્થા હતી તે અંગે વધુ માહિતી મેળવીશું. સહયોગી લખમા અમારી સાથે લાઈવ જોડાયા છે. લખમા, જે દુર્ઘટના થઈ તેમાં એકમાત્ર વ્યક્તિ રમેશ વિશ્વાસ કુમાર બચ્યા છે. આ સાથે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી જેનું નિધન થયું છે તે ક્યાં બેઠા હતા, અન્ય લોકો ક્યાં બેઠા હતા, શું અપડેટ મળી રહી છે, શું માહિતી મળી રહી છે?
જી અન્વી, જો વાત કરવામાં આવે તો અમદાવાદની અંદર જે ભયાનક કાલે દુર્ઘટના સર્જાઈ હતી પ્લેન ક્રેશને લઈ અને તેને લઈ અને ઘણી એવી બધી વિગતો અત્યારે સામે આવી રહી છે, જેને લઈ અને આપણું હૃદય છે તે ક્યાંક કંપી જાય. પરંતુ આ બધા વચ્ચે એક મોટી વાત અહીં અન્વી એ પણ છે કે જે આટલા જે બસો ને બેતાલીસ લોકો ત્યાં આ અંદર પ્લેનની અંદર સવાર હતા અને તેઓ પોતાની મુસાફરી માટે લેન્ડિંગ કરી ચૂક્યા હતા, તેની અંદર એક વ્યક્તિ એવા છે વિશ્વાસ કુમાર, જેમનું ચમત્કારિક રીતે કહી શકાય કે બચાવ થયો છે અને ચમત્કારિક જ કહી શકાય, કારણ કે જે પ્રમાણે જે બ્લાસ્ટ થયો હતો અને એ બ્લાસ્ટની અંદર કોઈ વ્યક્તિ જીવિત રહે તેવી આશંકા લગભગ કોઈ વ્યક્તિએ ક્યારેય ન સેવી હોય અને તેની વચ્ચે જે એક વ્યક્તિ વિશ્વાસ કુમાર જે છે તેઓ જીવિત રહી ચૂક્યા છે. તેઓ લંડનમાં તે જવાના હતા પોતાના ઘરેથી, પોતાના પિતાને તેઓ મળવા માટે આવ્યા હતા. તેઓ બ્રિટિશ નાગરિકતા ધરાવે છે અને તેઓ અહીં પોતાના પિતાના ઘરે તેઓને મળવા માટે આવ્યા હતા અને તેઓનો બચાવ કઈ રીતે થયો છે તે આપણે દ્રશ્યની મારફતે સમજાવવાનો પ્રયાસ કરીશું. GSTV પર માત્ર એક્સક્લુઝિવ, માત્ર એક GSTV પર તમને જોવા મળશે. આ આખું જે પ્લેન છે તેની બેઠક વ્યવસ્થા અહીં આપ સ્ક્રીન પર જોઈ શકો છો. આખો પ્લેન જે છે plane A I one seventy one, તેની આ બેઠક વ્યવસ્થા છે જે આપણે જોઈ શકીએ છીએ. હવે આ વચ્ચે જે પ્લેન છે તેની અંદર અહીં એટલે કે અહીં ઇમરજન્સી લેન્ડિંગના બે દરવાજા, ઇમરજન્સી લેન્ડિંગ થઈ ગયા પછી કોઈ ઇમરજન્સી ઘટના જ્યારે પ્લેનની અંદર ઘટે છે, આપણને એવું થાય કે અહીં કોઈ દુર્ઘટના સર્જાવાની છે, ત્યારે તેમાંથી બચવાનો એકમાત્ર રસ્તો હોય છે તે અહીં અન્વી આ જે રેડ સર્કલ કરેલો છે તે સીટ છે, તેની ઉપર અહીં બે એરો દેખાઈ રહ્યા છે તે છે, એને ઇમરજન્સી એક્ઝિટ કહેવામાં આવે છે. હવે જો આપણે વિશ્વાસ રમેશની વાત કરીએ તો વિશ્વાસ રમેશ અહીં બેઠા હતા, અગિયાર એ તેમની સીટ નંબર છે. અને જ્યારે પ્લેન ક્રેશ થયું ત્યારે એમને એવું જ હતું કે આમાંથી બચવું ક્યાંક મુશ્કેલ છે, અને ત્યારે તેઓએ અહીં આ જે ઇમરજન્સી લેન્ડિંગ માટેનો જે એક્ઝિટ છે તેનો તેઓએ મદદ મેળવી અને તેમાંથી તેઓએ છલાંગ લગાવી. એવું વિગતવાર જો સમજવાનો પ્રયાસ કરીએ અન્વી, તો અહીં વાત કંઈક એવી છે કે જ્યારે પ્લેન ઉડાન ભરે છે ત્યારે તે પ્લેન ઉપર જાય છે અને પછી પ્લેનની અંદર કંઈક ટેકનિકલ ખામી સર્જાય છે કે જે તે કારણોસર જ્યારે પ્લેન ક્રેશ થવાનું શરૂ થઈ જાય છે અને પ્લેન નીચે પડતું હોય છે ત્યારે જે હોસ્ટેલ સાથે પ્લેન અથડાય છે ત્યારે આજે વિશ્વાસ રમેશ છે જે અહીં અગિયાર એ સીટ પર બેઠેલા હતા, તેઓએ પોતાને સ્વ બચાવ માટે આજે એક્ઝિટ ઇમરજન્સી એક્ઝિટ છે તેનો સહારો લીધો અને ત્યાંથી તેઓએ કૂદકો માર્યો અને તેઓ એક દિવાલ સાથે અથડાયા હતા તેવું પણ તેમનું કહેવું હતું. દિવાલ સાથે અથડાયા બાદ તેઓને કંઈક એવું જ લાગ્યું હતું કે બે ચાર સેકન્ડ માટે કે હું બી લગભગ બચવાના કોઈ ચાન્સીસ છે નહીં, પરંતુ વિશ્વાસે પોતાનો જીવ બચાવ્યો. ચમત્કારિક બચાવ જ કહી શકાય અન્વી, કારણ કે જે પ્રમાણે બ્લાસ્ટ થયો હતો એના પરથી લાગતું નહોતું કે આ આખી જે પ્લેન દુર્ઘટના છે તેની અંદર કોઈ પણ વ્યક્તિ જીવિત બચી શકે, પરંતુ જે એક વિશ્વાસ કુમાર જે અહીં બેઠેલા હતા તેઓનો આ બાદ બચાવ થયો છે. અને એકમાત્ર જે આ ઇમરજન્સી એક્ઝિટનો જે અહીં દરવાજો છે તેને તેઓએ ખોલવાનો પ્રયાસ કર્યો હશે અને ત્યાંથી તેઓએ છલાંગ લગાવી હતી. માત્ર એકસો ને પચાસ ફૂટથી આસપાસ જેટલો તે વિમાન જમીનથી ઉપર હતું અને ત્યારે તેઓએ અહીંથી છલાંગ લગાવી અને તેઓનો આ બાદ બચાવ થયો છે. ચમત્કારિક બચાવ જ કહી શકાય અન્વી, કારણ કે જે પ્રમાણે તસવીરો ત્યાંથી સામે આવી છે ખૂબ જ ભયાવહ છે અને તે તમામ તસવીરો આપણે જોયેલી છે, હૃદય કંપાવી દે તેવી તસવીરો છે તે તમામ. અને તે બધા વચ્ચે જે આ વિશ્વાસ રમેશ છે તે આ બાદ બચી ચૂક્યા છે. એક્ઝિટ ઇમરજન્સીનો તેઓએ ઉપયોગ કર્યો હતો. અને હવે આ બધી બાબતો ઉપર આપણે એ પણ સમજીશું કે વિજય રૂપાણીની બેઠક વ્યવસ્થા શું હતી, તેઓ ક્યાં બેઠેલા હતા, કઈ હરોળમાં તેઓ બેઠેલા હતા અને તેઓ જ્યાં બેઠા છે તેને શું કહેવાય છે. તો આ જે છે જે પ્લેન છે એઆઈ વન સેવન્ટી વન તેની બેઠક વ્યવસ્થાની અંદર આ જે છે તેને બિઝનેસ ક્લાસ કહેવામાં આવે છે. બિઝનેસ ક્લાસની અંદર કુલ કેટલી બેઠકો છે? છ છ જે સીટો છે તેની ત્રણ હરોળ છે. એની વચ્ચેની જે હરોળ છે તેની અંદર વિજય રૂપાણી છે તે બેઠેલા હતા. અને ડી જે એબીસીડી એટલે કે આલ્ફાબેટિક જે બેઠક વ્યવસ્થા હોય છે તેની અંદર જે ડી જે બેઠક વ્યવસ્થા છે તેની અંદર ડી ટુ માં તેઓ બેઠેલા હતા. આ સીટ તેમની હતી. જે સેલ્ફી અત્યારે ખૂબ વાયરલ થઈ રહી છે સોશિયલ મીડિયા પર, વિજય રૂપાણીની અંતિમ એ સેલ્ફી છે તે તે અહીં સીટ પર તેઓ બેઠેલા હતા અને ત્યાં સીટની જ તે અંતિમ સેલ્ફી અત્યારે જે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. વિજય રૂપાણી છે તેમનું બચવું મુશ્કેલ અન્વી ક્યાં કેટલા માટે હતું, કારણ કે અહીં કોઈ જ ઇમરજન્સી જે એક્ઝિટ છે તે નથી અને તે ખૂબ જ દૂર, અહીંથી ખૂબ જ દૂર છે, એટલે તેનો આપણે ઉપયોગ કરી શકીએ તે વસ્તુ નથી માનવામાં આવી રહી. વિશ્વાસ રમેશનો બચાવ એટલા માટે અહીં થયો છે અન્વી, કારણ કે અહીં તરત જ એમની જે સીટ છે એની એક્ઝિટ આગળ જ એક્ઝિટ ઇમરજન્સી પોઈન્ટ છે અને તેનો ઉપયોગ કરી અને તેઓ ત્યાંથી નીકળી શક્યા છે. હવે વાત કરવામાં આવે અન્વી, જ્યારે પ્લેન ક્રેશ થયો ત્યારે પ્લેન નીચેથી ઉડાન ભરી અને માત્ર પાંચ થી સાત જ મિનિટની અંદર તે ક્રેશ થઈ ચૂક્યો હતો. એક બિલ્ડિંગ જે છે સિવિલ હોસ્પિટલના જે તબીબો ઇન્ટર્ન ત્યાં રહેતા હતા તે ઇન્ટર્ન તબીબોની બિલ્ડિંગ સાથે તે પ્લેન અથડાયું હતું અને તે પ્લેન અથડાતાની સાથે જે આ વિશ્વાસ રમેશ છે તે છે તે એ એક્ઝિટ ઇમરજન્સીનો ઉપયોગ કરી અને ત્યાંથી તે કૂદકો મારી ચૂક્યા હતા અને એ દિવાલ પર સાથે તેઓ અથડાયા પણ હતા. ઊંચાઈ ખૂબ જ ઓછી હતી એટલા માટે તેઓ અન્વી બચ્યા હોય તેવું પણ કહી શકાય છે. વિશ્વાસ રમેશ છે તે બ્રિટિશના નાગરિક છે અને નાગરિકત્વ ધરાવી પણ રહ્યા છે. અહીં ઇન્ડિયાની અંદર તેઓ તેમના પિતા જે જે અહીં વસવાટ કરે છે તેઓને મળવા માટે આવ્યા હતા. અને પ્લેનની જો વિગતે વાત કરવામાં આવે તો આ બેઠક વ્યવસ્થા આખી અહીં સમજાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. માત્ર GSTV પર જ તમને આ સ્ક્રીનના જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. એક્સક્લુઝિવ માહિતી કહી શકાય જે અત્યારે મળી રહી છે. બેઠક વ્યવસ્થા પર નજર કરવામાં અહીં આવી રહી છે ખાસ, જેની અંદર આ જે સોરી ઇમરજન્સી એક્ઝિટ અહીંયા છે અને આ જે આખો બેઠક વ્યવસ્થા છે આ તેને બિઝનેસ બેઠક વ્યવસ્થા કહેવામાં આવે છે. અહીં મોટા મોટા નેતાઓ હોય, મોટા સેલિબ્રિટીઓ હોય, ખૂબ જ અમીર વ્યક્તિઓ હોય, જે ખૂબ જ સક્ષમ હોય આર્થિક રીતે, તે લોકો અહીં એટલે કે બિઝનેસની અંદર તેઓ સફર કરતા હોય છે. અને આપણા પૂર્વ મુખ્યમંત્રી રહી ચૂકેલા વિજયભાઈ રૂપાણી પણ ખૂબ જ સારી એવી અહીં જે ડી ટુ બેઠક છે ત્યાં તેઓ બેઠેલા હતા અને ત્યાં જ એ બેઠક જે છે તે પણ જે બેઠક વ્યવસ્થા છે તેની અંદર વીઆઈપી બેઠકોમાંની એક બેઠક વ્યવસ્થા છે ડી ટુ, જ્યાં વિજયભાઈ રૂપાણીની આ બેઠક છે તે તે આપણે જોઈ શકીએ છીએ. તેના પર સર્કલ પણ કરેલો છે જેથી દર્શકો જે જોઈ રહ્યા છે તેઓને સમજવામાં પણ ખૂબ જ સરળતા થાય. ડી ટુ બેઠક છે અહીં જેની અંદર વિજયભાઈ રૂપાણી બેઠેલા હતા. જે સેલ્ફી અહીંથી વાયરલ થઈ રહી તે પણ આ સીટ પર તેઓ બેઠેલા હતા ત્યારની જ લેવામાં આવી હતી, જે તેઓની અંતિમ સેલ્ફી છે તે બની ચૂકી છે. અને હવે અન્વી, જે અહીં વિગતે જો વાત કરવામાં આવે તો આ સેન્ટેન્સ વાઇઝ જ અહીં ગોઠવણી હોય છે, જેની અંદર જે અહીં અઠ્યાવીસ સુધીની જે બેઠકોનો અહીં આખો પેલો કરેલું હોય છે અને તમામ જે સીટર વ્યવસ્થા છે તે પણ અહીં ખૂબ સચોટ રીતે કરવામાં આવતી હોય છે, જેથી કરી અને લોકોને કોઈ અગવડતા ન પડે. અને અહીં જે એકમાત્ર આપણે કહી શકીએ ચમત્કારિક જે બચાવ રમેશ વિશ્વાસ રમેશનો થયો છે તેનો તો અહીં એ ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. રેડ સર્કલ કરી અને બતાવવાનો પ્રયાસ પણ આપણે દર્શકોને કરી રહ્યા છીએ કે આ એ બેઠક છે જ્યાં વિશ્વાસ રમેશ છે તે બેઠેલા હતા અને તેઓ અહીંથી ઇમરજન્સી જે આ એક્ઝિટ છે, ઇમરજન્સી એક્ઝિટ એટલે શું કે જ્યારે પણ વિમાન ક્રેશ થતું હોય કે વિમાનની અંદર તમને કોઈ એવો ડર લાગે કે વિમાન હવે ક્રેશ થવાને આરે છે, ત્યારે બચાવ માટે માત્ર એક જ અહીં ઇમરજન્સી જે એક્ઝિટ પોઈન્ટ હોય છે તે હોય છે. જો કે લગભગ બધા લોકો જે પ્લેનની અંદર બેઠેલા હોય છે તેમને આનો ઉપયોગ કરતા પણ અન્વી ક્યાંક નથી આવડતો હોય, તો વિશ્વાસ રમેશ છે તેમના આ સદનસીબ હશે કે તેમના સારા નસીબ કહી શકાય જે તેમને આ જે એક્ઝિટ ઇમરજન્સી છે તેનો ખોલતા ક્યારેક આવડતું હશે કે ખબર નહીં કેમ તેમનો ચમત્કારિક બચાવ થયો હોય. એટલા માટે જ આપણે કહી રહ્યા છીએ કે દરેક વ્યક્તિ છે તેની પાસે આ ટ્રેનિંગ હોતી નથી કે આપણે ઇમરજન્સી એક્ઝિટ કઈ રીતે કરીએ, કઈ રીતે એ દરવાજો છે તેને ખોલવામાં આવે. પરંતુ જે વિશ્વાસ રમેશ છે તેઓએ ખૂબ જ સાવચેતી ભર્યું પગલું ખબર નહીં કઈ રીતે ભર્યું હશે, પણ તેમના દ્વારા આ જે એક્ઝિટ જે ઇમરજન્સી જે આ દરવાજો છે તેને ખોલવામાં આવ્યો અને તેઓ અહીં જે એ સીટ પર બેઠેલા છે, અગિયાર એ તેમની સીટ છે, તે સીટમાંથી તેઓ અહીંથી કૂદકો મારી દે છે.
જી બિલકુલ,
પ્લેન લગભગ પ્લેનની જો ઊંચાઈની વાત કરવામાં આવે તો દોઢસો થી પોણા બસો ફૂટની ઊંચો તે પ્લેન હતો, કારણ કે એ બિલ્ડિંગ સાથે અથડાયો હતો.
બિલકુલ,
પ્લેન જ્યારે ઉડી રહ્યું હતું ત્યારે તે છસો અને પચીસ ફૂટ સુધી ઉપર પહોંચી ચૂક્યું હતું, પરંતુ અચાનક તેની અંદર ખામી સર્જાઈ હતી અને તે પ્લેન ફરીથી નીચેની તરફ આગળ વધ્યો હતો અને નીચેની તરફ આગળ વધતાની સાથે તે એકસો ને જ્યારે પચીસ ફૂટ કે દોઢસો ફૂટ જેટલા ઉપર હતો ત્યારે આ વિશ્વાસ રમેશ જે છે તે આ સીટ ઉપર બેઠેલા હતા અને આ જે દરવાજો છે એક્ઝિટ ઇમરજન્સી પોઈન્ટ કહેવામાં આવે છે, તે એક્ઝિટ ઇમરજન્સી પોઈન્ટનો ઉપયોગ તેઓએ કર્યો.
જી જી બિલકુલ, જી લખમા, જી જી બિલકુલ,
આ કમાડને તેઓએ ખોલવાનો પ્રયાસ કર્યો હશે, ખૂબ જ તેમને મુશ્કેલ પણ પડી હશે, પરંતુ કહેવાય છે ને કે રામ રાખે એને કોઈ ના ચાખે, એટલા માટે અહીં રમેશ જે છે, વિશ્વાસ રમેશ, તેનો આ બાદ બચાવ થયો છે.
જી લખમા, જી બિલકુલ બિલકુલ બિલકુલ, જી જી આભાર લખમા જોડાવા માટે ને તમે સરસ માહિતી આપી અને આખી બેઠક વ્યવસ્થા સમજાઈ. જે એક વ્યક્તિનું ચમત્કારિક બચાવ થયો તે તેમની બેઠક વ્યવસ્થા કેવી હતી, વિજય રૂપાણી કે જેમનું આ દુર્ઘટનામાં નિધન થયું છે તેમની બેઠક વ્યવસ્થા કેવી હતી તે અંગે આપે જાણકારી.